હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. લચ્છા પરાઠા બહુ ખાધા હશે તમે, પણ આજે આપણે લચ્છા પૂરી બનાવીશું. ફરસી પૂરી બી બહુ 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 જ મસ્ત બને ફ્રેન્ડ, સોરી, પણ આજે હું તમને લચ્છા પૂરી બનાવીને બતાવું. બહુ જ મસ્ત લાગે છે ટેસ્ટમાં, એકવાર બનાવવા જેવી છે. જે રીતે તમારે બનાવવી હોય ક્વોન્ટિટી એ રીતે લોટ લઈ લેવાનો. ઘઉંનો લોટ લીધો છે મેં, તમારે મેદો લેવો તો લઈ શકો, બંને હાફ હાફ કરવું હોય તો બી લઈ શકો છો, પણ હેલ્ધી બનાવવી હોય, મેદો ના ખાવો હોય તો તમારે ઘઉંનો લોટ લઈ લેવાનો. ઓકે, મેં લીધી છે મોટી અડધી વાટકીથી થોડો વધારે, એ લઈ અને આપણે ચાળી લઈશું. આમાં મસાલા નાખો, સાદી કરો, જે રીતે તમારે છોકરાઓ માટે કરવી હોય એ રીતે તમે કરી શકો છો. લોટ ચાળી લીધો છે. હવે થોડો લોટ આપણે લઈ લઈશું, એના ઉપર થોડા સાટો લગા કરવા માટે, બસ થોડોક જ, બરાબર. હવે આમાં આપણે મોયણ અને મસાલા કરી દઈશું. મીઠાવાળી કરવી, મીઠા જીરાવાળી તો બી તમે કરી શકો છો. હું નોર્મલ મસાલા કરીશ, બહુ નહીં કરું. ટેસ્ટ અનુસાર મીઠું જે તમે ખાતા હોય, મરચું, સહેજ હળદર, થોડું જીરું, બહુ નહીં, શેકીને નાખજો, બહુ મસ્ત લાગશે, અને સાદું નાખશો તો બી ચાલશે. હવે આમાં લઈશું આપણે મસ્ત મોયણ. મોયણ આમાં માપનું જ નાખીશું, કારણ કે આપણે લેયર્સ કરવા છે, પછી લચ્છા કરવા છે, એટલે એમાં તેલ આવશે જ. તો પહેલાંથી આપણે માપનું એડ કરીશું. તેલ મેં લઈ લીધું છે, તો આપણે એમાં બે ચમચી પહેલાં તેલ લઈ લઈશું, વધારે નહીં. તળવા માટે બી તેલ ગરમ કરી લઈશું. આને કંઈ સુકાવાની કેવી જરૂર નથી ફ્રેન્ડ. પંખો કરી દઈશું બંધ, અવાજ ના આવે. થોડો જે લોટ રાખ્યો છે આપણે એ થોડો કાઢી નાખીશું ઉપર ભભરાવા માટે, અને થોડો આપણે સાટો કરી લઈશું, જે રીતે તમને ફાવે. ચાલો, આમાં એક ચમચી કે દોઢ ચમચી જેટલો તેલ લઈ લઈશું. જરૂર પડે તો પછી વધારે લઈશું. ઓવર પતળું બી નહીં ને ઓવર જાડું બી નહીં કરવાનું, બરાબર. એક બાજુ સાટો બનાવી દેવાનો, એક બાજુ આપણે ગરમ તેલ મૂકી દઈશું અને થોડો જોડે આપણે કોરો લોટ બી રાખીશું. બહુ ઓવર તેલ ના મૂકતા, માપનું તમારે તળાઈને જે રીતે વપરાતું હોય એ રીતે ફ્રેન્ડ. ચાલો, તેલ બી મૂકી દીધું છે, સાટો બી બનાવી દીધો છે, કોરો લોટ બી રાખી દીધો છે. હવે આપણે લોટ બાંધી લઈશું. મેં કીધું એ રીતે ઓવર મોયણ નહીં નાખવાનું, કારણ કે લેયર્સ કરીશું એમાં બી તેલ સાટો આવશે અને પછી બહુ ઓઇલી ઓઇલી લાગશે. આપણે લોટ બાંધીશું મસ્ત કડક ભાખરી જેવો, ઓવર એકદમ કડક બી નહીં, નોર્મલ ભાખરી જેવો બંધાય એવો, અને રોટલી જેવો બી નહીં, બરાબર. મસ્ત તમને વણતા ફાવે અને તમે એને લેયર્સ કરી શકો એ રીતે, અને પછી લચ્છા કાપી અને રોટલી વણી શકો એ રીતે, બરાબર. તો ચલો પહેલાં હું લોટ બાંધી લઈશ, બતાવું તમને.
ચલો ફ્રેન્ડ, લોટ બંધાઈ ગયો છે. પાંચ મિનિટમાં મેં રેસ્ટ બી આપી દીધો છે આને. હવે મેદો નથી એટલે આપણે એને મસ્ત લચકવાળો લોટ કરવો છે, તો થોડો ઓરસિયા ઉપર એને આપણે મસળીશું, બરાબર? એકદમ એમ થોડી લચક આવે ને એ રીતે. તમારે મારવું હોય તો મારો, થેપડવો તો થેપડો, પછાડો, થોડો આપણે લચકવાળો કરીશું એને, તો તમને પૂરીમાં મજા આવશે. ઘઉંનો લોટ તમે ખેંચો ને તો તૂટી જાય, મેદો હોય ને તો ખેંચાય, તો થોડો ખેંચીને આપણે એને વધારે ખેંચાય એવો તો કરીશું. ચલો તો હું એને પાંચ મિનિટ આ રીતે સરખો કરી લઉં. તમે બી કરજો પાછા લોટને. કોઈ માટે ગુસ્સો હોય ને તો આ રીતે વેલણ લઈને મંડી પડવાનું, પણ સરખો તો કરવો જ પડશે તો જ પૂરી સારી થશે. કપડાં ધોવા બેઠા હોય કેવા ધોકા મારો અને કોઈને યાદ આવી જાય ગુસ્સો હોય તો એ રીતે. ચલો, કાલે ફ્રેન્ડ મેં સ્ટીક મૂકી હતી એટલે સોજીની, બહુ જ મસ્ત લાગે. જો છોકરાઓ જીદ કરતા હોય ને તમારી જોડે ચીઝની, તો તમારે ચીઝ બી નહીં એડ કરવું પડે, એટલી મસ્ત ટેસ્ટમાં લાગે. જો આમ ચીઝી સ્ટીક ખાતા હોય ને, મેં સોજી ડુંગળીની મૂકી છે, એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. ચલો તો મેં મસળી લીધો છે. હવે એના હું ત્રણ લોયા સરખા સરખા કરી દઈશ, સરખા ભાગમાં. પહેલાં આપણે લેયર બનાવી દઈશું અને એમાંથી પછી આપણે લચ્છા કરીશું. ઓકે, તો ત્રણ સરખા થઈ ગયા છે, તો હું ત્રણ રોટલી વણી લઈશ સરખી સરખી. ફ્રેન્ડ, ટીપ્યો હે લોટ બહુ જ મસ્ત થયો છે. થોડો ટીપીને સરખો કરી અને પછી જ કરજો, બહુ જ મસ્ત. મેદાને ભૂલી જશો તમે, એટલી મસ્ત પૂરી બનીને તૈયાર થશે. મેં મારી ત્રણ પૂરી વણી લીધી છે. હવે રહી આપણે લેયરની વાત, તો આપણે પહેલાં લેયર કરી લઈશું. જે રીતે ત્રણ રોટલી તમે જે સાઈઝની વણી લીધી છે એ રીતે સરખી સરખી જ રાખવાની. હવે જશે ઉપર મસ્ત સારો એવો મેદો. મેં તમને પહેલાં બી કીધું હતું કે રેસીપી બનાવતા કિચન ગંદુ થાય તો તમે બી તમારું કિચન આવી રીતે વસ્તુ ગંદી થાય તો ટેન્શન નહીં કરવાનું, પછી સરખું થઈ જશે. આ લોટ ખેંચાશે નહીં ફ્રેન્ડ, એટલે એક સરખી જ રોટલી તમારે વણવાની રહેશે અને બહુ જ સ્મૂથ થઈને બહુ જ લોટ મસ્ત થાય છે, એટલે વાંધો નથી આવતો. મેદાને બી જરૂર નહીં પડે તમે અને કરજો, મેદો બી નહીં લેવો પડે. ચલો, ત્રણ રોટલી એકસાથે મેં, સોરી મેદો ભૂલી, અરે લોટ ભૂલી ગઈ, મેદો મેદો કરતી હતી ને એટલે. આ રીતે આપણે ત્રણેય ભેગી કરી લેવાની. ચોમાસું છે, જે તમારે બનાવવી હોય એ રીતે કરવાની. હું તો કહું કે અઠવાડિયે અઠવાડિયે ફ્રેશ બનાવીને જ ફ્રેન્ડ ખાવાની, ચાર પાંચ દિવસ ચાલે ને એટલું કરવાનું, કારણ કે નહીં રહેતી બહુ વસ્તુ સારી. ગમે એટલું તમે એરટાઈટમાં કરો અને મજા બી નથી. જે ફ્રેશ ખાવાની મજા આવે ને ફ્રેન્ડ, એ આમાં નહીં આવે. ચલો, થઈ ગયું. હવે આને વાળવાનું કે એવું કશું નથી કરવાનું ફ્રેન્ડ.
આનું ડાયરેક્ટ કટિંગ થશે, તો એના માટે ચપ્પુ કે તમને જેનાથી તમે કટિંગ કરતા હોય એ વસ્તુ લઈ લેવાની. વચ સાઈડ છોડ દેવાની, વચ્ચે વચ્ચે આપણે તમારે એને કટિંગ કરો કાં તો પછી આખી, તમને જે રીતે ફાવે એ રીતે. એક એક લચ્છો અલગ કરીશું આપણે. બતાવું તમને, પહેલાં હું કટિંગ કરેલું બધા લચ્છા, બરાબર? આ રીતે પતળા કરો, જાડા કરો, તમને ભેગું કરતા ફાવે એ રીતે. આખો વિડીયો લાંબો નહીં કરું, આ રીતે આપણે કટિંગ કરી લઈશું. પછી આગળની પ્રોસેસ હું તમને બતાવું. ચલો, કટ લગાવી દીધા. હવે તમારે એક એક લેયર્સ, અરે એક એક કટ જે લગાવ્યો ને એને રાઉન્ડ રાઉન્ડ કરવાનું આ રીતે ધીમે ધીમે. આ બધી વસ્તુ કરવામાં બહુ ઉતાવળ નહીં કર. એક રાઉન્ડ કરી લીધો, એ રાઉન્ડ મૂકી અને પાછો આપણે જે બીજો રાઉન્ડ છે ને એ લઈશું. બીજી પટ્ટી છે ને એને રાઉન્ડ રાઉન્ડ કરીશું. કરી લીધી. હવે આવશે ત્રીજી પટ્ટી ફ્રેન્ડ. જેટલી જાડી પતળી તમારે જેટલી કરવી હોય એટલી આ પટ આ રીત લઈ લેવાના લેયર્સ. આમાંથી તમે ત્રણ પૂરી બી કરી શકો, ચાર બી કરી શકો અને પાંચ બી કરી શકો. ચલો, તો આ રીતે તમે એક એક પટ્ટીને રાઉન્ડ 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 કરીને ભેગી કરી લઈશું. આ રીતે દેખાય છે તમને? એક પૂરીનો લચ્છો મેં ભેગો કરી લીધો. હવે હું પહેલાં સાઈડની લઈ લઈશ, નાની નાની હોય ને એટલે રાઉન્ડમાં અંદર આવી જાય, કારણ કે નાનું રાઉન્ડ લેવું ને અંદર. આ રીતે ફરીથી બીજી પટ્ટીનું રાઉન્ડ. બહુ શાંતિથી આ વસ્તુ કરવાની, છોકરાઓ ખુશ થઈ જશે. એમાં ટિફિનમાં આપશો તમે, ટુ ઇન વન થશે, ફરસી પૂરી બી થશે અને લચ્છા પૂરી બી થશે. ઓકે, આ જ રીતે પછી મોટું લેવું હોય તો થોડી મોટી પટ્ટી હોય એના ઉપર રાઉન્ડ રાઉન્ડ કરવાનું. મેં તમને કીધું એવું નાની મોટી જે રીતે પૂરી કરવી હોય, તમારે મોટી પૂરી કરવી હોય તો તમે આ લચ્છાને વધારે પડતી બી કરી શકો છો. બધા ભેગા કરીને એક પૂરી બી તમે કરી શકો. મારી ઈચ્છા છે કે આમાંથી હું ત્રણ પૂરી કરીશ, બરાબર? તો મેં આ રીતે લચ્છા લઈ લીધા છે. દેખાય છે ફ્રેન્ડ? દેખાય છે? ચલો, એક વધારે હું વેટી દઈશ પેલી પૂરીને. ચલો, તો વિડીયો લાંબો ના થાય એટલા માટે હવે કટ કરી અને લાસ્ટ ત્રીજી પૂરીનો આ રીતે જ હું વીંટી લઈશ.
આને તમે આના ઉપર મસ્ત ચટણી, સેવ બધું લગાવીને ફરસાણ તરીકે કે ચાટ તરીકે તૈયાર કરો ને તો બી બહુ જ મસ્ત લાગે. દેખાય છે ને તમને? ચલો, તો ત્રીજો બી આ રીતે હું બનાવી લઈશ. ચલો, આ મેં ત્રણ લચ્છા ભેગા કરી લીધા છે. હવે લેવું હોય તો અટોમણ લેવાનું, ના લેવું હોય તો બી વાંધો નહીં. એને હળવા હાથે આપણે વણીશું. રાઉન્ડ શેપ આપો તમે, પછી ચોરસ, અરે ગોળાકાર શેપ આપો, ઓવલ શેપ આપો, તમને જે રીતે ફાવે એ રીતે. પણ બહુ વજન દઈને ના વળતા ફ્રેન્ડ, કારણ કે લચ્છા બેસી ના જાય. લેયર છે, લચ્છા છે, બહુ જ મજા આવશે આ પૂરી તમને ખાવામાં, દેખાવમાં અને ટેસ્ટમાં. ચાલો, જેટલી નાની મોટી તમારે કરવી હોય એ રીતે કરી લેવાની. મારી જોડે થોડા લચ્છા વધ્યા છે, એ પછી હું એમને એમ તળી દઈશ. બસ આટલી સાઈઝ હું એની રાખીશ. લચ્છો બધા જ ચોંટી ગયા છે, બતાવું તમને. હવે આપણે એને તળવા નાખવી છે, પણ ફૂલે નહીં, તો એના માટે એકદમ લચ્છાને બી તકલીફ ના પડે અને આપણી પૂરી ફૂલે બી નહીં. એ રીતે મસ્ત નાના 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 ખાલી કાંટાના અડાડીશું. ઓકે, એટલે ફૂલે બી નહીં. ચલો, હવે મસ્ત તેલ આવેલું એમાં મૂકી દઈશું. તળીને હું તમને બતાવી દઉં. એ જ રીતે આપણે પછી આપણી બીજી પૂરી વણી લઈશું. આ રીતે તમારે જેટલી બનાવવી હોય એટલી બનાવવાની, પણ ચોમાસાને ધ્યાનમાં રાખી અને બનાવવાની છોકરાઓના ટિફિનમાં. હવે હું તમને અંદરથી તળાતી બી બતાવી દઉં. મેં તેલ માપનું જ મૂક્યું છે ફ્રેન્ડ, પણ બતાવું ક્યારે તમને કે થોડી તળાઈ રહે, દેખાવા આવે એટલે. હજુ બબલ્સ છે એટલે તમને પૂરી બરાબર દેખાશે નહીં. ધીમા તાપે એને ફ્રેન્ડ તળવાની, બને ત્યાં સુધી મોટી જ કરવાની, એટલે તમારે ટાઈમ બી વેસ્ટ ના થાય. ઓકે, ચલો, ફરસી પૂરી તો બહુ બધી ખાધી છે તમે, પણ બે મિક્સ લચ્છા પૂરી બે મિક્સ નહીં ખાધું હોય તો આ રીતે ટ્રાય ચોક્કસથી કરજો. અને બતાવું તમને, જો એના લચ્છા ધીમે ધીમે ખુલશે. થોડો ગેસ કરીશું ફૂલ, બહુ નહીં, કારણ કે આપણે બધા લચ્છા ચડાવવાના છે અને લેયર્સ બી ચડાવવાના છે. ઓકે, તો એને મસ્ત ધીમા ફૂલ ધીમા ફૂલ ગેસ કરતાં મસ્ત ક્રન્ચી અને સોફ્ટ બને એવી ચડી લઈશું. કલર એનો કલર ઓવર પેલો બી ના થઈ જાય ફ્રેન્ડ, અને એક એક કાચી બી ના રહી જાય. મેં ફેવરી લીધી છે. હવે ચલો ફ્રેન્ડ, નિકાલ લઈશું અને બતાવી બી દઉં તમને, અને મારી બીજી પૂરી એડ કરી દઈશ.
દેખાય છે? ગરમ છે. પછી એ જ રીતે આપણે બીજી પૂરી તળી લઈશું. તો ચલો ફ્રેન્ડ, તૈયાર છે મારી લચ્છા પૂરી તૈયાર. તમે આને જો મીઠી પૂરી તરીકે ઉપયોગ કરવા માગતા હોય ને, તો તમે આમાં દળેલી ખાંડ, ઇલાયચીનો ભૂક્કો અને ઘી નાખીને બી ખાઈ શકો, અને કે ના ચા જોડે તો બી ખાઈ શકો, અને કોઈ સ્પાઇસી જોડે ખાવી છે તો એને તમે ચણાની દાળ જોડે આપણે પકવાન ખાતા હોઈએ છીએ મોટી પૂરી જોડે, એના જોડે બી તમે આરી ખાઈ શકો. બહુ જ મસ્ત લાગે છે અને ચા જોડે તો કોઈ એનો જવાબ જ નહીં ફ્રેન્ડ. બહુ ઓછી મહેનતમાં બહુ ટેસ્ટી પૂરી બનીને તૈયાર થાય છે. ટ્રાય ચોક્કસથી કરવા જેવી આ પૂરી છે, કરજો. બહુ મહેનત બી નથી લાગતી, તો બનાવજો ચોક્કસથી ફ્રેન્ડ અને એન્જોય કરજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ફ્રેન્ડ ભૂલતા નહીં. બહુ જ મસ્ત બને છે, બધા એક એક લેયર્સ ખુલ્લા છે. મળીએ આગળના નવા બ્લોગમાં. ક્રિસ્પી બી એટલી જ થાય છે. બાય ફ્રેન્ડ, જય અંબે.